જંબુસર પાદરા રોડના સમારકામ અંગે જંબુસર ટ્રક ઓનર એસોસિએશન દ્વારા સીએમઓને લેખિત રજૂઆત કરાઈ. જંબુસર પાદરા રોડ જે વાહન વ્યવહારથી ધમધમતો રોડ છે. આ રોડ ઉપરથી સૌરાષ્ટ્ર તરફ જતા વાહનો પણ પસાર થાય છે. આ રોડ બિસ્માર હાલતમાં છે. આ રોડ પર મસમોટા ખાડા પડી ગયા છે. બહેરા તંત્રના કાને જનતાનો અવાજ પહોંચતો નથી. મસમોટા ખાડાઓને લઈ આ રોડ પર વારંવાર અકસ્માતોના બનાવ બનતા હોય છે. તંત્ર નિદ્રાધીન હોય તેમ ખાડા પૂરવામાં આવતા નથી. સદર બાબતે જંબુસર ટ્રક ઓનર એસોસિએશને જંબુસર તથા પાદરા ધારાસભ્યને રજૂઆતો કરી છે. હાલમાં જ આ રોડ ફોર લેનની કામગીરી કાર્યરત હોય તેવું જૂના રોડ પર મસમોટા ખાડા પૂરવામાં આવે તે અંગે જંબુસર એસોસિએશન પ્રમુખ રોમેશભાઈ શાહના માર્ગદર્શન હેઠળ મંત્રી કિરણકુમાર પટેલે અખિલ ગુજરાત ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશન અમદાવાદને લેખિત રજૂઆત કરી પડેલ ખાડાના જીપીએસ લોકેશન સાથેના ફોટા જોડીને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સીએમઓના આઈડી પર જાણ કરવામાં આવેલ છે. જે અંગે મુખ્યમંત્રીને લેખિત રજૂઆત અખિલ ગુજરાત ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશનને કરી જણાવ્યું કે ગત વર્ષે ચોમાસામાં ભારે વરસાદને કારણે મોટા ખાડા પડી ગયેલ છે અને આ રોડ ખૂબ જ બિસ્માર હાલતમાં છે.
નમસ્કાર, હું રોમેશ શાહ, જંબુસર ટ્રક ઓનર એસોસિએશનના પ્રમુખ છું. અમો જંબુસરથી બરોડા જે રસ્તો છે એ અંગે સરકારશ્રીને ગુજરાત સરકારના સીએમઓ પોર્ટલ પર ઇન્સ્ટાગ્રામ આઈડીથી અમે જંબુસરથી બરોડાના ખાડા અંગે જાણ કરેલ. ત્યારબાદ અખિલ ગુજરાત ટ્રક એસોસિએશનને પણ જાણ કરી અને ભરૂચ જિલ્લા આરએનબી વિભાગના અધિકારી શ્રી જયમીન શાહ સાહેબને પણ આ અંગે જાણ કરેલ છે. આ રોડનું હાલમાં ચાર માર્ગીય થવાનું કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું છે, પરંતુ ગત વર્ષના ચોમાસા દરમિયાન આ રસ્તા પર પડેલા ખાડા આજ દિન સુધી પૂર ભરવામાં આવેલા નથી અને આ રોડ પરથી ખૂબ જ મોટા પ્રમાણમાં વાહનોનું અવન જવન થતું હોય છે. માટે અમે સરકારશ્રીને અને મુખ્યમંત્રીશ્રીને ખાસ વિનંતી કરીએ છીએ કે આ રસ્તા પરના ખાડાનું તાત્કાલિક ધોરણે સમારકામ થાય અને પ્રજાના હિતમાં આ કાર્ય વહેલામાં વહેલી તકે પૂરું થાય એવું કરવા માટે યોગ્ય છે કરવું.